આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતમાં વાવાઝોડું આવવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને હમણાં આખા ગુજરાત રાજ્યમાં ભયનો માહોલ પણ બનેલો છે હમણાં સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે જેમાં વાવાઝોડા દ્વારા સર્જાયેલી તારાજી આપણી નજરે આવે છે હમણાં આવી રહેલ વાવાઝોડાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને કેટલાક હવામાન શાસ્ત્રીઓ દ્વારા પણ કરવામાં આવી છે પણ મિત્રો આજના

જણાવીએ અને મિત્રો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકન છે તેને પણ ઓન કરી નાખો જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વિડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય દેવાયત પંડિત ગુજરાતના એક મહાન સંત કવિ હતા તેઓ આગમના ભજનના રચયતાઓમાં મુખ્ય ગણાય છે દેવાત પંડિતનો જન્મ 15મી સદીમાં ભારત દેશના ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લાના ગામે થયો હતો અને તેમનો જન્મ એક મધ્યમ વર્ગના કુટુંબમાં થયો હતો તેમના માતા પિતા ધર્મ પરાયણ હતા જેથી પિતાજી ગામમાં ઘોર પદુ કરતા હતા આ ઉપરાંત ગામમાં આવેલ સાધુ સંતોને જમાડવા અને ધર્મ ઉપદેશ આપવો એ તેમની મુખ્ય નેમ હતી કહેવાય છે કે દેવાયત પંડિતની નાની ઉંમર માં જ તેમના માતા પિતાનું અવસાન થયું

તળના મેળામાં જાય છે ત્યાં તેમને ઘણા બધા સાધુ સંતોના સંપર્કમાં આવે છે અને સંસાર પ્રત્યે રસ તેમનો ઉડી જાય છે મેળામાંથી પાછા ફરીને દેવાયત પંડિત વંથલી ગામે નહીં પણ ગિરનારમાં જતા રહે છે તે ગિરનારના જંગલોમાં ફરવા લાગ્યા અને સાધુઓની સેવા કરવા લાગ્યા અને તેમના જોડે સત્સંગ પણ કરવા લાગ્યા આ સમયે તે એક સોભાજી મહારાજ નામના સંતના સંપર્કમાં આવ્યા છે એ સંત સાથેના સત્સંગની દેવાયત પંડિતના માનસ ઉપર જબરી અસર પડે છે તે તેમને ગુરુ બનાવે છે અને દેવાયત પંડિતે પોતાની પત્ની સાથે સૌરાષ્ટ્રના પાંચાળ પ્રદેશમાં એક આશ્રમ પણ સ્થાપેલો જ્યાં તેઓ ધાર્મિક પ્રવૃત્તિ કરતા

પંડિતની આગમવાણી સાચી પડી હમણાંના સમયે દર વર્ષે એક વાવાઝોડું આવે છે અને પહેલાંના સમયમાં પાંચ વર્ષ કે એકાદ વર્ષોમાં વાવાઝોડું આવતું હતું પણ હમણાંના કલયુગના સમયે દર વર્ષે એક વાવાઝોડો તો આવે જ છે જેમ કે બે હજાર વીસની શરૂઆતમાં મહાવાવાઝોડું આવ્યું હતું અને બે હજાર એકવીસની શરૂઆતમાં પણ આવ્યું હતું બે હજાર ઓગણીસમાં વાયુ વાવાઝોડું આવ્યું પછી ક્યાર વાવાઝોડું જેમ કે બે હજાર એકવીસમાં ગુલાબ વાવા આવ્યું અને બે હાજર વીસ ની શરૂઆત માં જ મહા વાવાઝોડું આવ્યું હતું બે મિત્રો એમ કહી વાયુ વાવાઝોડું દેવાયત પંડિત દ્વારા કરવામાં આવેલી આ બધી ભવિષ્યવાણીઓ હમણાંના સમયમાં સાચી પડી રહી છે તેમણે જે વાવાઝોડા ની ભવિષ્યવાણીઓ કરી હતી તેઓ તો સાચી પડી જ રહી છે પણ મિત્રો હવે તમને દેવાયત પંડિત ની એવી ભવિષ્યવાણીઓ જણાવ જણાવીએ જે હમણાંના સમય પ્રમાણે સાચી તો છે જ અને એના સિવાય આગળના સમયમાં સાચી પડશે દેવાયત પંડિતે કહ્યું છે કે ધરતી માથે હેમર હાલશે સુના નગર મોજાર લખમી લૂંટાશે લોકો તણી નહીં એની રાવ કે ફરિયાદ દેવાયત પંડિત આ પંક્તિઓમાં જણાવે છે કે ધરતી ઉપર યુદ્ધના વાહનો ચાલશે નગરો સુના થવા લાગશે લક્ષ્મી અર્થાત સંપત્તિ અને સ્ત્રી બંને લૂંટાશે લોકો તેની રાવ કે ફરિયાદ પણ નહીં સાંભળે અત્યારે આપણે જોઈએ છીએ કે આપણી આજુબાજુ કઈક આવો જ માહોલ છે હમણાંના સમયમાં યુદ્ધો ચાલી રહ્યા છે અને હમણાંના સમયમાં લખમી પણ લૂંટાય છે સ્ત્રીની વાત કરીએ કે પછી સંપત્તિ બંને લૂંટાય છે તો મિત્રો દેવાયત પંડિતે જે ભવિષ્યવાણીઓ કરી હતી એ આજના આ સમયમાં સાચી પડી રહી છે અને દેવાયત પંડિતની આ ભવિષ્યવાણી અને વાવાઝોડાની ભવિષ્યવાણી સાચી પડી છે દેવાયત પંડિત આગળ કહે છે કે ખોટા પુસ્તક ખોટા પાનિયા ખોટા કાજ કાજીના કુરાન અસલ જાદી ચૂડો પહેર એવા આગમના એંધાણ દેવાયત પંડિત કહે છે કે પુસ્તકોની કોઈ કિંમત નહીં રહે એટલે કે જે પણ ધર્મ ગ્રંથો છે એની કોઈ કિંમત નહીં રહે અને જ્ઞાનીઓની પણ કોઈ કિંમત નહીં રહે શાસ્ત્રો કે પછી ધર્મ ગ્રંથોની કોઈ પણ વાતો માનશે નહીં શાસ્ત્રો અને ધર્મ ગ્રંથો ની બધા લોકો ખોટી કહેશે જે સુરવીરો અને નિડર વ્યક્તિઓ હશે તે દરપોક જેમ બેસી જશે અને કલયુગ આવતા આવતા ધનવાન લોકો જ બળવાન અને નિડર બની છે જશે દેવાયત પંડિત આગળ કહે છે કે પોરો આવ્યો સંતો પાપનો ધરતી માંગે છે ભોગ કેટલાક ખડગે સહારશે તો કેટલાક મરશે રોગ દેવાયત પંડિત આમાં એવું કહેવા માંગે છે કે સંતો એ પાપનો આશરો લેશે ધરતી પ્રાણીઓ વનસ્પતિઓ નો નાશ કરવા લાગશે કેટલાક લોકો યુદ્ધના કારણે મળશે તો કેટલાક લોકો ભયાનક રોગો થી મળશે તો દેવાયત પંડિત ની આ ભવિષ્યવાણી સાચી પડી માં એક ભયંકર રોગ આવ્યો જેનું નામ હતું કોરોના અને આ કોરોના ને કારણે ઘણા બધા લોકો માર્યા ગયા અને મિત્રો દેવાયત પંડિત ની એ ભવિષ્યવાણી પણ સાચી પડી કે યુદ્ધો માં કેટલાક લોકો મળશે મિત્રો જો વિશ્વ યુદ્ધો ની વાત કરીએ તો વિશ્વ યુદ્ધો માં આખી દુનિયા માંથી અડધી દુનિયા ખતમ થઈ ગઈ હતી એટલે કે આખી દુનિયાના લોકો માંથી અડધી દુનિયાના લોકો તેથી એવું કહી શકાય દ્વારા સાચી છે દેવાયત પંડિત કાંકરિયા તળાવ અને અમદાવાદ વિશે પણ થોડુંક ભવિષ્ય ભાખ્યું હતું તે જાણીએ કાંકરિયા તળાવે તંબુ તણાશે સો સો સીમ રૂડી દિશે ને ભેડા અર્જન

અને તેમના ગુરુ ની વાત કરી અને મિત્રો એના પછી આપણે વાવાઝોડા ની સાંભળી એમાં જાણ્યું કે ક્યારે ક્યારે વાવાઝોડા આવ્યા અને દેવાયત પંડિત ની આ ભવિષ્યવાણી સાચી પડી તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયો ની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત